ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સાયક્લોન સર્ક્યુલેશન રહેતા શહેરોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એકસો તેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છ, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો ગુજરાત રાજ્યના આદિજાતિ ખેડૂતોને ટ્રેક્ટર વિથ ટ્રોલી ખરીદી માટે રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખની મર્યાદામાં લોન મળશે. ગુજરાત રાજ્યના આદિજાતિ અને ન્યૂ દિલ્હી ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશનના સહયોગથી સાત પોઈન્ટ પચાસ લાખની મર્યાદામાં ટ્રેક્ટર વિથ ટ્રોલી ખરીદી માટે લોન મળશે. આ યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજારની વાર્ષિક આવક મર્યાદા ધરાવતા કુટુંબના આ લોનનો લાભ મેળવી શકશે. તો દર્શક મિત્રો, સાયબર એટેકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતમાં મોટો સાયબર એટેક થયો છે. ત્રણસોથી વધુ બેંકો પર હુમલો, યુપીઆઈ એટીએમ સેવા ઠપ્પ થતાં ભડકંપ. દેશમાં ફરી વખત સાયબર એટેક થયો છે. જી હા, આ વખતે મળતી માહિતી મુજબ બેંકોને નિશાને બનાવવામાં આવી છે. ટેકનોલોજી સર્વિસ પ્રોવાઈડર પર સાયબર એટેક થયો છે, જેના કારણે દેશભરની લગભગ ત્રણસો નાની બેંકો અને નાણાકીય સંસ્થાઓને બેન્કિંગ સંબંધિત કામ ઠપ થઈ ગયા છે. ગ્રાહકો પણ એટીએમથી પૈસા ઉપાડી શકતા નથી. યુપીઆઈ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવતી સમસ્યાઓ પણ કરવો પડ્યો છે મુશ્કેલીનો. તો દર્શક મિત્રો, ડુંગળી પકવતા ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. બજારના જાણકારોના મતે પંદર ઓગસ્ટ સુધીમાં ડુંગળીનો ભાવ સોનો આંકડો પાર કરી જશે. નિષ્ણાતોના કહેવા માટે ટમેટા જેમ ડુંગળી પણ વરસાદની મોસમ બગડી જાય છે. આ ઉપરાંત દિવસોમાં બજારોમાં આવક ઘટે છે. આ ઉપરાંત ફુગાવો ઓગસ્ટ અંત સુધીમાં અથવા સપ્ટેમ્બર સુધી ચાલુ રહી શકે છે. ત્યારબાદ શાકભાજી તેના મૂળ ભાવ પર આવતા લાગશે. નિષ્ણાતોનું માનવું છે પંદર ઓગસ્ટ સુધીમાં શહેરોમાં ડુંગળીનો ભાવ સો રૂપિયાને પાર કરી જશે. તો દર્શક મિત્રો, ખેડૂતને લઈને ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોમાં નેનો ખાતરનો ઉપયોગ પ્રોત્સાહન આપવા માટે દેશમાં છ નેનો યુરિયા પ્લાન્ટ અને ચાર નેનો ડીએપીનો પ્લાન્ટ સ્થાપવામાં આવશે. ભારત સરકારે ખાતરના નિયંત્રણનો આદેશ આપ્યો છે. નેનો યુરિયાના ડીએપીના સ્પષ્ટીકરણ સૂચિત કર્યા છે. ત્યારબાદ છવ્વીસ પોઈન્ટ બાસઠ કરોડની બોટલની વાર્ષિક ક્ષમતાવાળા નેનો યુરિયાનો પ્લાન્ટ, વાર્ષિક ક્ષમતાવાળા ચાર નેનો ડીએપીનો પ્લાન્ટ સ્થાપવામાં આવશે. તો દર્શક મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. શ્રાવણ મહિનાના તહેવારોને લીધે રેશન કાર્ડ ધારકોને ખાંડ, સિંગતેલ અને અનાજનું વિતરણ કરાય છે. શ્રાવણ મહિનામાં રક્ષાબંધન, જન્માષ્ટમી સહિતના તહેવારો આવી રહ્યા છે, ત્યારે રાષ્ટ્રીય અન્ન સલામતીનો કાયદો બે હજાર તેર હેઠળ અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા કુટુંબ તથા અગ્રતા ધરાવતા કુટુંબને તહેવારો સુધારવા રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે. રેશન કાર્ડ ધારકોને વધારાની ખાંડ અને સિંગતેલના ઓછા ભાવે વિતરણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેથી રેશન કાર્ડ ધારકોને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે.
તો દર્શક મિત્રો, વરસાદનું રાજ્યમાં જોર હજી યથાવત છે. વારાણસીમાં ગંગા નદી બની તોફાની, ચોર્યાસી ઘાટનો સંપર્ક તૂટ્યો, મંદિરો સુધી પાણી પહોંચ્યું. વિશ્વના પ્રાચીન શહેરોમાં એક એવા વારાણસીમાં આ દિવસે ગંગાનું ઉગ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ચોમાસામાં ભારે વરસાદને ડેમમાં છોડવામાં આવતા પાણીના કારણે વારાણસીમાં ગંગા ઘાટનો નજારો ડરામણો બની ગયો છે. વરસાદના કારણે ગંગા નદીના કિનારે વીસ ફૂટથી વધુ પાણી ભરાઈ ગયા છે.